નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મિત્રો, તમે એવું સાંભળ્યું કે કોઈ વડા પોલીસ વિભાગના એ જાતે ધરપકડ કરવા ગયા હોય, આરોપીને પોતે પકડીને લાવ્યા હોય? તો કહી શકાય હા, કારણ કે એક જ સ્ટેટ મોનિટરિંગ સેલના વડા એવા નિર્લિપ્ત રાય. જો તમે આ નહીં સાંભળ્યું હોય તો હવે સાંભળો. સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય, ડીવાયએસપી કેટી કમાડિયા અને એમની ટીમના પીઆઈ ખાંટ સાહેબ, આ અધિકારીઓએ દુબઈ જઈને જાતે ધરપકડ કરી આરોપીને ગુજરાત લાવ્યા છે. તો હું વાત તમને હવે વિસ્તારથી કહીશ કે માધુપુરાની અંદર એક ક્રિકેટ સટ્ટા કાંડમાં પોલીસની એક મોટી કાર્યવાહી સામે આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દુબઈના બુકી દીપક ઠક્કરની ધરપકડ કરી છે. આ મામલે ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું કે રેડ કોર્નર નોટિસને આધારે એસએમસીના વડા નિર્લિપ્ત રાયે જાતે દુબઈ જઈ અને બુકીની ધરપકડ કરી છે. અલગ અલગ એજન્સીઓ સાથે સંકલન સાધ્યા બાદ દીપક ઠક્કરને મોડી રાત્રે ગુજરાત લવાયો છે. આરોપીને ભારત પરત લાવવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયની સાથે ડીવાયએસપી કેટી કમાડિયા અને પીઆઈ આરજી ખાંટ પણ દુબઈ ગયા હતા. આ કેસમાં અગાઉ પીઆઈ તથા કહી શકાય કે પીઆઈ તરલ ભટ્ટની પણ ધરપકડ થઈ ચૂકી છે. તો શું હતી આ સમગ્ર ઘટના? તો કહી શકાય કે તરલ ભટ્ટ અમદાવાદમાં પીસીબીમાં ફરજ બજાવતા હતા. તે સમયે માધુપુરા વિસ્તારમાં 2300 કરોડથી વધુનું સટ્ટા બેટિંગ અને ડબ્બા ટ્રેડિંગનું મોટું નેટવર્ક પકડાયું હતું. માધુપુરામાં ઝડપાયેલા સટ્ટા કાંડ ગુજરાતનો સૌથી મોટો સટ્ટાકાંડ છે, જેમાં ક્રિકેટના તાર દુબઈ સુધી જોડાયેલા હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું હતું. જે બાદ માધુપુરા સટ્ટાકાંડમાં સામેલ કેટલાક આરોપીઓ ભારત છોડીને દુબઈ ભાગી ગયા હતા.
જે તે સમયે આ કેસમાં 111 આરોપીઓની ઓળખ થઈ હતી. તેમાંથી 35 તો ઝડપાઈ ગયા હતા, તો 76 આરોપીઓ ફરાર હતા. તેમાંથી જ એક આરોપી પાર્થ દોશી, જે અમૃતસરથી ઝડપાયો હતો. પાર્થ દોશી દુબઈથી પંજાબના અમૃતસર એરપોર્ટ પર લેન્ડ થતા જ એસએમસીએ ઝડપી પાડ્યો હતો. શેરબજારના ડબ્બા ટ્રેડિંગની 47 આઈડી મળી હતી. આરોપી દીપક ઉર્ફે ડિલક્સ ઠક્કરની પીએનટીસી કોમ્પ્લેક્સના 11મા માળે આવેલ વીવીઆઈપી સોફ્ટવેર નામની ઓફિસમાં બિન અધિકૃત રીતે શેરબજારના ગેરકાયદેસર સોદાઓ લેવાનું કામ કરનાર અને અગાઉ પકડાયેલા આરોપીઓ પ્રકાશ ઉર્ફે ચીકુ નારાયણભાઈ માળી તથા અમિત ઉર્ફે મુકેશ મહેશભાઈ ખત્રી પાસેથી ઓફિસનું all in one computer, laptop તથા મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા હતા, જેમાંથી શેર બજારના ડબ્બા ટ્રેડિંગની 47 આઈડી તથા નાણાકીય લેવડ દેવડના વ્યવહારો મળી આવ્યા હતા. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 36 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે. તો કહી શકાય કે બાહોશ અને બહાદુરીથી જે અધિકારીઓ કામ કરતા હોય છે, એ અધિકારીઓને સફળતા કામ કરવાની અંદર મળતી જ હોય છે. એવી જ કામગીરી એસએમસીના વડા નિર્લિપ્ત રાય, ડીવાયએસપી કેડી કામરિયા અને એમની જોડે પીઆઈ શ્રી ખાંટ સાહેબ, આ દરેકની કામગીરી કહી શકાય કે એ વધાવવા લાયક છે, સરાહનીય કાર્ય છે અને કહીએ કે જોરદાર કાર્ય છે કે એક અધિકારી થઈને પોતે એક આરોપીને દુબઈ જઈને પકડીને લાવવા. તો આવી જ રીતે જો અન્ય અધિકારીઓ પણ કાર્ય કરતા રહે તો જે નાસ્તા ફરતા આરોપીઓ છે એમને ઝડપથી દબોચી શકાય છે. તો આ કાર્યને પણ લોકોએ ખૂબ જ વધાવી છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.